સુરતના ગોડાદરામાં સત્તાવીસમી ફેબ્રુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક શ્રી રાજન મહારાજના સાનિધ્યમાં શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે. સમસ્ત સનાતની પરિવાર દ્વારા આયોજિત શ્રી રામકથાના પ્રારંભના દિવસે ભવ્ય કળશ યાત્રા તેમજ તુલસી યાત્રાનું આયોજન કરનાર છે, જેનો લાભ લેવા રામ ભક્તોએ આમંત્રણ કર્યું છે. તે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી છે.
સુરત શહેર દાતાઓનું શહેર હોવાની સાથે ધાર્મિક નગરી પણ બની રહ્યું છે. સુરતની ધરતી પર દરરોજ કોઈને કોઈ કથા કે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાય છે. તો આગામી સત્તાવીસમી ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી શહેરના ગોડાદરા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ભાગ લેશે. તો આ રામકથાનું સનાતન પરિવાર દ્વારા આયોજન કરાયું છે, જેના મુખ્ય યજમાન ડી ટી ટ્રેડર્સ પ્રાઇવેટ લિમિટેડના દિનેશ પાંડે, રાકેશ પાંડે, પવન પાંડે, અરુણ પાંડે, વરુણ પાંડે અને સૂરજ પાંડે છે. તો ગોડાદરાના શ્રી મહર્ષિ અસ્તિક વિદ્યાલયના પટાંગણમાં આયોજિત શ્રી રામકથા અંગે માહિતી આપતા આયોજક પરિવારે જણાવ્યું હતું કે ભારતીય માનસમાં ભગવાન શ્રી રામનું અજોડ સ્થાન છે. શ્રી રામકથા તેમની સ્તુતિ વિવિધ વક્તાઓના મુખે સમગ્ર ભારતમાં યોજવામાં આવે છે. અત્યારે જે વક્તાઓની લોકપ્રિયતા સૌથી વધુ છે તેમાં આદરણીય શ્રી રાજનજી મહારાજનું નામ આગવી રીતે લેવાય છે. પોતાના સુમધુર અવાજમાં જ્યારે તેઓ ભગવાન શ્રી રામની જીવનકથાના સંગીતમય શૈલીમાં સંભળાવે છે ત્યારે તે શ્રોતાઓને ખૂબ જ સુખદ અને અર્થપૂર્ણ લાગે છે. આ મધુરતાના કારણે તેમની લોકપ્રિયતા અત્યારે ચરમસીમાએ છે. ત્યારે સત્તાવીસમી ફેબ્રુઆરીથી સાતમી માર્ચ સુધી શ્રી રામકથાના આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજના મુખે વહેતી શ્રી રામકથા સાંભળવાનો અવસર મળવાનો છે. કથાનો પ્રારંભ સત્તાવીસ ફેબ્રુઆરીએ થશે. આ પહેલાં સત્તાવીસ ફેબ્રુઆરીએ ભવ્ય કળશ યાત્રા અને તુલસી યાત્રા કાઢવામાં આવનાર છે. ત્યારબાદ શ્રી રાજન મહારાજ દ્વારા શ્રી રામકથાનો પ્રારંભ કરાશે. કળશ અને તુલસી યાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ માટે આયોજક પરિવાર દ્વારા મફત સાડીઓનું વિતરણ કરાઈ રહ્યું છે. આ વિતરણ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યા સુધી ચાલશે. કળશ યાત્રામાં જ્યાં મહિલાઓ અને છોકરીઓ કળશ અને તુલસી પકડીને ચાલશે, ત્યાં પુરુષો પણ હાથમાં ભગવો ધ્વજ લહેરાવતા જોવા મળશે. કળશ યાત્રામાં ભાગ લેવા ઈચ્છુક મહિલાઓ કથા સ્થળ સ્થિત ઓફિસ રજિસ્ટ્રેશન કરાવી શકશે.
विनय शुक्ला और दिनेश टेक्सटाइल ग्रुप द्वारा ये कथा का आयोजन किया गया है। शादी की पच्चीसवीं सालगिरह है पवन पांडे जी की। उन्हीं की शादी के सालगिरह के उन्होंने जब अपने परिवार से चर्चा की कि मुझे शादी की सालगिरह में कहाँ करना चाहिए, तो उनकी पत्नी का ये विचार था कि भाई इस शादी की सालगिरह के अवसर पे अगर राजन जी महाराज जी की मुझे कथा श्रवण करने का और लोगों को श्रवण करवाने का अगर मुझे सौभाग्य मिलेगा तो मैं ये एनिवर्सरी अपनी सफल मानूंगी। और वही विचार को लेके पूरे दिनेश पांडे जी के परिवार के द्वारा ये कथा का आयोजन किया गया है। सत्ताईस फरवरी से लेकर सात मार्च तक की ये कथा है। शाम को पाँच से नौ आसपास गोडादरा मंदिर जो है उसके बगल में जो मेला ग्राउंड है उसी में ये कथा का आयोजन है।
વધુમાં કથા સ્થળે અત્યંત અત્યાધુનિક ટેકનોલોજી સજ્જ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થા કરાઈ છે. કથાનો સમય રોજ સાંજે છ થી આઠ વાગ્યાનો રહેશે. કથા સ્થળે પાર્કિંગ અને અન્ય જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેથી તમામ સનાતન ધર્મના અનુયાયીઓને શ્રી રામકથા સાંભળી પોતાનું જીવન ધન્ય બનાવવા વિનંતી કરાય છે. Bureau report, G twenty news.